નમસ્કાર મિત્રો, શિહોરી મોબાઈલ થાનગઢ. કેમ છો, મજામાં? એડ્રેસ તો બદલાયેલું, તમને કદાચ ખ્યાલ હોય તો. એચડીએફસી બેંકની બાજુમાં નેશનલ કાંટો. અને આજે એક નવી ડીલ લઈને આવ્યા છીએ આપણે. નવી ડીલ, સેમસંગના ઓજી નવ્વાણું ટકા ઓજી, કેર ઓજી અને સી ટુ સી, કે ઘણા મિત્રોને એવું હોય કે કેબલ તૂટી ગયા હોય અને ઓરિજિનલ ડોગ હોય અને સી ટુ સી ઓરિજિનલ, તો હાવ રિઝનેબલ ભાવમાં તમને અહીંયા મળી જશે શિહોરી મોબાઈલ થાનગઢ. જો પૂરતો સ્ટોક છે આપણી પાસે ઓરિજિનલ કેબલનો, ક્વોલિટી પણ સારી છે અને મેં ખુદ યુઝ કરીને ટ્રાય કરીને પછી જ માર્કેટમાં અત્યારે વીડિયો આપણે મૂકવી. નવ્વાણું ટકા ઓજી, કેર ઓજી અને સી ટુ સી, બે બાજુ સી ટુ સી આવશે. સાવ અને સાવ રિઝનેબલ ભાવ, સાવ અને સાવ હાવ નજીવો ભાવ. કેરમાં કદાચ આના ચારસો, પાંચસો, સાતસો રૂપિયા છે. આપણે ખાલી ને ખાલી એને પચાસ ટકા કિંમતમાં આપણે આપી દેવાના છે. એટલે કે કેરમાં છસો રૂપિયા ભાવ હાલતો હોય તો આપણે અત્યારે ભાવ બહાર પાડ્યો છે બસો ને પચાસ રૂપિયા ખાલી. કેટલા? ખાલી અને ખાલી બસો ને પચાસ રૂપિયા, એટલે કે અઢીસો રૂપિયામાં Samsung નવ્વાણું ટકા ઓજી કેબલ આપી દેવાના છે. ખાસ સી ટુ સી છે, નોંધ લેવી. અને બીજું કે ચેક ગેરંટી મળી રહેશે, કારણ કે બલ્કમાં માલ ઉપાડેલો છે. સો એ સો ટકા ઓજી નહીં, પણ એક ટકા એટલે બાદ રાખવું કે નવ્વાણું ટકા ઓજી, કારણ કે બલ્કમાં માલ લીધેલો છે ને એટલે. અને ભાવ બસો પચાસ રૂપિયા, ચેક ગેરંટી, ઓરિજિનલ ડટો લેતો હોવાનો, સપોર્ટ કરે સો એ સો ટકા, તો જ તમારે લઈ જવાના. ઓકે, જય હિન્દ, જય ભારત.